કોંગ્રેસના આગેવાનો, મને તેને હું કેવું, કયો શબ્દ વાપરવો એ નથી સમજાતું. મોદીએ કાંઈ કર્યું નથી, મોદીએ કાંઈ કર્યું નથી, વિકાસ ગાંડો થઈ ગયો છે. અમે એક દવાખાને કોઈક દર્દીને લઈને ગયા હતા. ડૉક્ટરે કીધું કે આ તો સિરિયસ છે, અમદાવાદ લઈ જાઓ. મેં કીધું એમ્બ્યુલન્સ છે? તો મને કે છે ને, આપણી હોસ્પિટલની જ છે. તો મેં કીધું કાઢો. તો કે ડ્રાઈવર નથી. તો હું માર્કેટિંગ યાર્ડમાં ડ્રાઈવર માગી આવ્યો. મેં કીધું માંડવી નથી ફેરવવી, આને પોગાડે અમદાવાદ. એક સેવાભાવી ડ્રાઈવર બિચારો આવ્યો, એ ગાડી ઉપર બેઠો ને સેલ માર્યું તો કે ડીઝલ નથી. એને ડીઝલ પુરાવ્યું, ડ્રાઈવર ગોઠવી દીધો, દર્દીને ગોઠવો ને એ બધી નળિયું સડાવીને એ બધું અમે ગોઠવણ કરીને અમદાવાદ બાજુ ઉપડ્યા. વળી મેં જ ડ્રાઈવરને સલાહ આપી, મેં કીધું જરાક ઝપટ કરજે, મેં કીધું આ સિરિયસ છે, જો બચી જાય તો. આપણે તો એના હારા હાટું વાત કરી, એમાં એણે મારી ફટકી. 7-8 કિલોમીટર અમે પહોંચ્યા છીએ અમરેલીથી. બમ્પ આવ્યો કે રામ જાણે ઠેકી ગયો. તે અમારો આખો તાબૂત આમથી આમ. અમે બધાએ દર્દીને માંડ માંડ પકડી રાખ્યો, પડ્યો નહીં, ગાડી ઊંધી ન પડી, પણ ડફટ ડફટ થતી ઊભી રહી. 7-8-10 મિનિટ અમે રાહ જોઈ કે હવે હાલશે આગળ, પણ ન હાલી. એટલે હું વાહેલી ખડકી ખોલીને બારો નીકળ્યો તો ડ્રાઈવર સડકને કાંઠે ખાંભો હતો એ ઉસકાવતો હતો. મેં કીધું લ્યા આ દર્દી સિરિયસ છે, તું ખાંભે હું સોંટ્યો છો? તો મને કે તમે ટેકો કરો, આપણી પાસે જેક નથી અને આપણું પૈડું આગળ થઈ ગયું છે કે, એટલે નવું પૈડું નાખવું પડશે. એ દર્દી બસે, ખાંભા ઉંચકાવીને જેક નાખીને ટાયર બદલાવા પડે, એમાં દર્દી પૂગે. અમે ધંધુકા પહોંચ્યા ત્યાં ઠરી ગયો દર્દી. અમદાવાદને બદલે ધંધુકા જ પાછા આવ્યા. આવા અનુભવ મારો નતો, આવા બધાને અનુભવ થતા હતા. સાહેબ, રોડને કાંઠે માણસ તરફડિયા મારતો હોય, કોઈ ટોલું એને આંચકો મારીને વીયું ગયું હોય, માણસોનું ટોળું થઈ ગયું હોય. હું તો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને આ બધા વિસ્તારોમાં સભા કરવા આવેલો છું. આપણે એને કોકને પૂછી કે શું ઘીંગ થઈ છે, તો આપણને ટોળામાંથી કોક જવાબ આપે કે હજી હલે છે. અરે એ હલે છે, હમણાં બંધ થઈ જાય, કોક લઈ જાઓ. તો કોઈ લઈ ન જાય. હું કામ ન લઈ જતા મિત્રો? કે તમે જો એને દવાખાને લઈને જાઓ તો પોલીસ તમને પૂછતી તું શું કરતો હતો ત્યાં. આ બધું આપણે ભોગવેલું છે મિત્રો, એના આપણે શિકાર થયેલા છીએ. આજે નરેન્દ્રભાઈ મોદી આપણા મુખ્યમંત્રી હતા, આપણી આ પીડાને પારખીને આપણે કોઈએ માગણી નહોતી કરી કે અમને 108 આપજો. દેવદૂત જેવી ગાડી તમે 108 ડાયલ કરો, તમારા હગાની પહેલા આવે અને ગમે ત્યાં લઈને તમને પોગાડી દે.
એક નયા પૈસાનું બિલ ન માગે અને ગાડીમાં સીડ્યા ભેગી એની સારવાર શરૂ થઈ જાય. આ વ્યવસ્થા ભારતમાં ક્યાંય નહોતી, ત્યારે ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદી કરીને ગયા ને આપણા ગરીબ લોકો માટે કરીને ગયા હતા. કોંગ્રેસના આગેવાનો, મને તેને હું કેવું, કયો શબ્દ વાપરવો એ નથી સમજાતું. મોદીએ કાંઈ કર્યું નથી, મોદીએ કાંઈ કર્યું નથી, વિકાસ ગાંડો થઈ ગયો છે. હું તો માતાજીને પ્રાર્થના કરું કે હંતાય 100 વર્ષના થાય અને કોંગ્રેસવાળા 125 વર્ષના થાય. આપણે શું કામ એના વિશે કંઈ ખોટું બોલવું? પણ ન કરે નારાયણને કરે સત્યનારાયણ, અને ક્યાંક આંટીએ સડે. તો કોંગ્રેસવાળા પૂરતી મારે એને વિનંતી કરવી છે કે 108ને ફોન ન કરતા, કારણ કે મોદીએ કાંઈ કર્યું નથી, એટલે એને તમે ન ફોન કરતા. તમારી હાટું તો હાંડિયા ગાડી જ મકાવજો. હા, લીમડો ખાતો જાય ને તમારો બાટલો સીડે જાય ને જેટલે જવું એટલે જાઓ. સૌ કોણ તમે લોકો? આટલું બધું જે સમાજમાં સીધે સીધી અસર કરે એવી ચીજો છે એની તમે ટીકા કરો. મને વિરોધ પક્ષવાળા ટીકા કરે એનો વાંધો નથી હો મિત્રો, વિરોધ પક્ષ હોવો જ જોઈએ, લોકશાહી છે. અને હું તો પોતે વિરોધ પક્ષનો બહુ ચાહક છું, મને તેની માટે માન છે વિરોધ પક્ષ માટે. એનું કારણ એ છે કે અમારી તો ઝાઝા ભાગની ઇનિંગ વિરોધ પક્ષમાં ગઈ. આ તો હમણાં બેટ્સમેન સારો આવ્યો છે, દાવ લઈ છે. અમે દડા બહુ વીણ્યા હે, હવે અંચય કરે છે આ લોકો દાવ દેવામાં. અરે હજી તો આ પહેલી ઇનિંગ છે, 5 વાળી આવી તો 5 ઇનિંગ મારવાની છે. દાવ તો દેવો પડે ને, અમે ભીર્યો છે તો દાવ તો લેવાના છે, લેવાનો છે ને. હા, એટલે દાવ તો લેવાના છે અમે. એટલે અંચય ના કરો. તમે ચૂંટણીમાં આવો, ચૂંટણીની વાત કરો, તમારા નેતાઓની પાસે કોઈ કાર્યક્રમ હોય તો એની વાત કરો. વિશ્વમાં ભારતનો ડંકો વગાડે એવા નરેન્દ્ર મોદી અમારા વડાપ્રધાન છે ને એને વડાપ્રધાન બનાવવાના. તમારી પાસે કાંઈ કારણ નહીં, કાંઈ કામ નહીં, અને તમે ખાલી નરેન્દ્રભાઈને બદનામ કરવા માટેની વાત કર્યા રાખો. મિત્રો, મને સમજાતું નથી કે કોંગ્રેસને થયું છે શું સાહેબ. કોંગ્રેસના નેતા અમેરિકામાં પીડ્યા પીડ્યા એવું નિવેદન કરે ને મને તો આજે કોકે સમાચાર દીધા કે એ સામ પિત્રોડાભાઈ અહીંયા અમદાવાદમાં આવીને આજ પાછું કીધું કે આ સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા માગવાનો મારો અધિકાર છે. મિત્રો, આપણે તો ગામડાના લોકો છીએ, આપણને બહુ બીજી ટેકનિકલ શબ્દોની ને એવી માહિતીની ખબર ના હોય, પણ આજ હું તમારી હારે થોડીક ચોખવટ કરું. આ સર્જિકલ સ્ટ્રાઇક ને એર સ્ટ્રાઇક ને એ જે છે ને એ અટકળે કરવાની, મન થાય ત્યારે કરવાની ચીજ નથી.
એ આંતરરાષ્ટ્રીય યુદ્ધના નિયમો પ્રમાણે ને કાયદા પ્રમાણે કરવાની કાર્યવાહી છે. એ ખૂબ ગંભીર પ્રકારની કાર્યવાહી છે. એના નિયમો એવા છે કે દુશ્મન દેશની સરહદમાં જવાનું, પણ દુશ્મન દેશના નાગરિકને નહીં મારવાના. ન્યા વસતા એના નાગરિકોનું ધ્યાન રાખી એ નાગરિકોની વચ્ચે આતંકવાદીઓ જે રહેતા હોય એને ઓળખવાના, એને જ ગોતવાના, એને જ મારવાના અને એને મારીને સહી સલામત પાછા આવો તો સર્જિકલ સ્ટ્રાઇક કહેવાય. ધારો કે તમે એને મારવા જાઓ ને ત્યાં તમને કોઈક મારી નાખે તો સર્જિકલ સ્ટ્રાઇક ન કરી કહેવાય. તમે કલ્પના કરો, અજાણ્યા પ્રદેશમાં દુશ્મનની ભૂમિમાં આતંકવાદીને શોધીને મારીને પરત આવવાનું પરાક્રમ આપણા જવાનો કરે અને એની સામે પ્રશ્નાર્થ કરનારી આ કોંગ્રેસ પાર્ટી અને એના ટેકેદારોને 23મી તારીખે તમે મોહનભાઈને મત આપો, જીતાડો, એ એક વાત છે, પણ આ કોંગ્રેસને સજા કરો એને માટે હું અહીંયા આવ્યો છું. તને અમેરિકામાં બેઠા બેઠા એના પુરાવા માંગવાનું શું છે? ન્યા એસી બંગલામાં તને શું ખબર પડે? વાંકાનેરની ક્યાંક આટ કાટમાં અડધો કિલોમીટર અંધારામાં જા તો ખબર પડે તમરા બોલે તો શું થાય, શિયાળિયું પડખે નીકળી જાય તો શું થાય. એસી બંગલામાં બેઠા બેઠા પુરાવા માંગવાનું શું છે? એટલે હવે આપણે આપણા જવાનો સર્જિકલ સ્ટ્રાઇક કરવા માટે જાય મિત્રો, તો એને શું કરવાનું? ત્યાં જઈને સર્જિકલ સ્ટ્રાઇક પૂરી કરે, બોમ્બાર્ડિંગ કરી દે, આતંકવાદીઓને મારી નાખે, પછી નાડું લઈને હેઠું ઉતરવાનું. કારણ કે ત્યાં તો કઈ નિહણીવાળા હામાં ન ઊભા હોય કે પધારો આપનું સ્વાગત છે એમ. આપણે ઉતરવાનું અને પછી ત્યાં નજીકના ગામના સરપંચને બોલાવવાનો કે ભાઈ તું અહીંયા આવ અને અહીં કેટલા આલિયા માલિયા મર્યા છે એનું લિસ્ટ ગણી એની એક પાવતી દે ને એની ઉપર પંચાયતનો સિક્કો મારી દે. હું અહીંથી ભારત પાછો જઈશ ત્યારે મને પૂછશે કે તું આ વિદેશની ધરતી ઉપર જઈને શું કરી આવ્યો, એવી પૂછવાવાળી જીવાત હજી ભારતમાં જીવે છે. આ તમારી માગણીઓ કરવાનું કામ છે, પુરાવાઓ માગવાનું? માથે કફન બાંધીને મોતને મુઠ્ઠીમાં લઈ દુશ્મન દેશની સરહદમાં જઈને આતંકવાદીના ઘરમાં ઘૂસીને ઠોકી નાખે એ જવાનોને વંદન કરવાના હોય, એને સલામ કરવાની હોય, એની માતાઓને સલામ કરવી જોઈએ કે આવા મર્દ બચ્ચાઓને જન્મ આપે છે. એને બદલે તમને એના પુરાવા માગવાનું શું છે? પણ મારે અભિનંદન આપવા છે જવાનડાઓને જે સોશિયલ મીડિયામાં બહુ એક્ટિવ છે. એણે આ સામ પિત્રોડાને ધોઈ નાખ્યો, એટલે કોંગ્રેસને ખબર પડી કે આ તો લાપસીને બદલે થૂલું થઈ ગયું છે.
કોંગ્રેસ એવી વિચિત્ર પાર્ટી છે મિત્રો કે એને ખબર પડી કે આનાથી દેશની જનતા ગુસ્સે ભરાણી છે, તો શું નિવેદન કર્યું એના એક પ્રવક્તાએ કે અમે આ નિવેદનથી છેડો ફાડીએ છીએ. કોંગ્રેસ પાર્ટીએ છેડો ફાડ્યો, પણ કોંગ્રેસને તો સાહેબ આવી ટેવ પડી ગઈ છે. વચ્ચે એક શશી થરૂરે આવું નિવેદન કર્યું હતું, તમને લોકોને યાદ હોય તો, ત્યારે કોંગ્રેસે એમ કીધું હતું કે અમે આનાથી છેડો ફાડીએ છીએ. પછી એક મણિશંકર અય્યરે એક નિવેદન કર્યું હતું એવું વિવાદાસ્પદ, ત્યારે કોંગ્રેસે કીધું હતું કે અમે આનાથી છેડો ફાડીએ છીએ. હમણાં સામ પિત્રોડાએ નિવેદન કર્યું હતું કે અમે આનાથી છેડો ફાડીએ છીએ. હું આ વાંકાનેરના સૌ સીધા સાદા સરળ નાગરિકોને મારી વિનંતી છે કે કોક કોંગ્રેસવાળાની હારે ઓળખાણ કાઢીને એને પૂછી આવો કોંગ્રેસની હાડીના પલ્લાની સાઈઝ કેટલી છે, શેડો ફાડ્યા જ રાખે છે તજી. હવે તો લીરા લીરા થવા આવી. હું આપ સૌને વિનંતી કરું છું મિત્રો, રાષ્ટ્રપ્રેમી નાગરિકો તરીકે કે આ દેશના સ્વાભિમાનને, આ દેશના જવાનોને અને એના મોરલને તોડનારી કોંગ્રેસ પછી જ્યારે છેડો ફાડવાની વાત કરે છે, આ દેશનો નાગરિક હવે કોંગ્રેસને મત આપવામાંથી છેડો ફાડે એવી વાત કરવા માટે.